Welcome to our YouTube channel Iqra Classes. Dhoran 9, વિષય વિજ્ઞાન, ગુજરાત બોર્ડ દ્વારા આપવામાં આવેલું નમૂનાનું પ્રશ્નપત્ર, એનું આપણે સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા હતા. એમાં આપણે એક વિડીયો બનાવી ચૂક્યા છે, જેમાં વિભાગ એના પ્રશ્નોનું આપણે સોલ્યુશન સરસ મજાનું જોયું હતું. આજે વિભાગ બીના પ્રશ્નોનું આપણું સોલ્યુશન જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ પેપરમાંથી બોર્ડમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. તમારા વાર્ષિક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે આ ગુજરાત બોર્ડ દ્વારા આ નમૂનાનો પ્રશ્નપત્ર, મોડલ પેપર આપવામાં આવ્યું છે. ચાલો વિભાગ બીના પ્રશ્નો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ટોટલ પ્રશ્ન નંબર 25થી 37 એમ 13 પ્રશ્નો આપવામાં આવશે, જે પૈકી ગમે તે 9 લખવાના રહેશે અને દરેકના 2 ગુણ છે, તો 9 દુ 18, તો આ વિભાગ 18 માર્ક્સનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ ચાલો 25મો પ્રશ્ન, વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન. ઉત્કલન બિંદુ કોને કહેવાય? કે એક વાતાવરણ દબાણે જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહેવામાં આવે છે. તમે વિદ્યાર્થી મિત્રો પાણીને ગરમ કરો, ગરમ કરો તો ધીરે ધીરે પાણી ગરમ થશે. એક બિંદુ એવું આવશે જેમાં પાણી ઉકળવાની શરૂઆત કરશે, તો એ તાપમાનને શું કહેવામાં આવે છે? ઉત્કલન બિંદુ. જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે એને ઉત્કલન બિંદુ કહેવામાં આવે છે. ચલો, બાષ્પીભવન કોને કહેવાય? કે ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરે મમ્મી પોતું મારે તો થોડા સમય પછી એ પાણી બાષ્પીભવન થઈને હવામાં ઉડી જશે, તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? બાષ્પીભવન. એ રીતે જ્યારે મમ્મી કપડાં ધોઈને એને સૂકવી દે તો તમે ત્યાં તો કોઈ ગરમ કરતા નથી, ત્યાં આગળ વાતાવરણમાં એ પાણી ઉડીને જતું રહે છે બાષ્પ સ્વરૂપે, તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? બાષ્પીભવન. તો ત્યાં આગળ ઉત્કલન બિંદુ કરતાં ઓછું તાપમાન હોય છે, તો આ વસ્તુ બાષ્પીભવનમાં લખવી પડે કે ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર થવાની ઘટનાને બાષ્પીભવન કહે છે. ચાલો 26મો પ્રશ્ન, એક વિદ્યાર્થી પ્રયોગશાળામાં પ્રયોગ કરતી વખતે 32 ગ્રામ ઓક્સિજનમાં 4 ગ્રામ હાઇડ્રોજન બાળે છે. જો વિદ્યાર્થી મિત્રો, બે અલગ અલગ વાયુ લેવાના છે, એક ઓક્સિજન લેવાનો છે, બીજો હાઇડ્રોજન લેવાનો છે. પ્રથમ કિસ્સામાં એક વિદ્યાર્થી 32 ગ્રામ ઓક્સિજનની હાજરીમાં 4 ગ્રામ હાઇડ્રોજનને બાળે છે, જ્યારે પાણી મળે છે 36 ગ્રામ, 36 ગ્રામ પાણી પ્રાપ્ત કરે છે. જો 64 ગ્રામ ઓક્સિજનમાં 4 ગ્રામ હાઇડ્રોજન બાળે તો કેટલા ગ્રામ પાણી પ્રાપ્ત થશે? જો યાદ રાખો, પહેલાં 32 ગ્રામ ઓક્સિજન લીધું, 4 ગ્રામ હાઇડ્રોજન લીધું, પાણી કેટલું મળ્યું? 36 ગ્રામ. એટલે 32 પ્લસ 4 કરો તો 36 ગ્રામ મળે. અહીંયા આગળ 64 ગ્રામ ઓક્સિજન લેવાનું છે, 4 ગ્રામ હાઇડ્રોજન લેવાનું છે. હાઇડ્રોજનને બાળીએ તો કેટલા ગ્રામ પાણી મળે? તો પાણી મળશે 36 ગ્રામ જ મળશે.
ઓકે, તો મેં અહીંયા લખેલું છે, જો જ્યારે 64 ગ્રામ ઓક્સિજન લેવામાં આવે અને એમાં 4 ગ્રામ હાઇડ્રોજનને બાળવામાં આવે તો પણ પાણી 36 ગ્રામ જ મળશે, જે પહેલા કિસ્સામાં 36 ગ્રામ મળ્યું હતું એટલું જ. તો એના પાછળ કારણ શું છે? એના પાછળ કારણ છે રાસાયણિક સંયોગીકરણનો નિયમ. અને એ નિયમ કયો છે? નિશ્ચિત પ્રમાણનો નિયમ છે. નિશ્ચિત પ્રમાણના નિયમના કારણે આવું થાય છે, કારણ કે પાણીમાં બે તત્વો હાઇડ્રોજન અને ઓક્સિજન દળથી ચોક્કસ ગુણોત્તરમાં જોડાયેલા હોય છે અને એ ગુણોત્તર કેટલો છે? 1:8. એટલે 1 ગ્રામ પાણી, 9 ગ્રામ પાણી લેવામાં આવે તો એમાં 1 ગ્રામ હાઇડ્રોજન હશે અને 8 ગ્રામ ઓક્સિજન હશે. વિદ્યાર્થી મિત્રો, ફરીથી જો 9 ગ્રામ પાણી લેવામાં આવે તો એમાં 1 ગ્રામ હાઇડ્રોજન હશે અને 8 ગ્રામ ઓક્સિજન હશે. તો આપણે અહીંયા આગળ કેટલા ગ્રામ હાઇડ્રોજન લીધું છે વિદ્યાર્થી મિત્રો? 4 ગ્રામ. તો 4 8 કેટલા થાય? 4 8 થશે 32. 4 8 32. તો પાણીમાં ઓક્સિજન કેટલા હશે? 32 ગ્રામ. તો 4 ગ્રામ હાઇડ્રોજન ને 32 ગ્રામ ઓક્સિજન, એટલે પાણીનું દર કેટલું થયું? 36 ગ્રામ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમે અહીંયા આગળ જુઓ, 32 ગ્રામ ઓક્સિજનમાં 4 ગ્રામ હાઇડ્રોજન બાળ્યું તો 36 ગ્રામ જ પાણી મળતું હતું અને 64 ગ્રામ ઓક્સિજનમાં 4 ગ્રામ હાઇડ્રોજન બાળ્યું તો પણ કેટલું મળતું હતું? 36 ગ્રામ જ મળતું હતું. એના પાછળ કયો નિયમ જવાબદાર છે? સંયોગીકરણનો નિશ્ચિત પ્રમાણનો નિયમ જવાબદાર છે. એનું કારણ છે કે સંયોજનમાં તત્વો હંમેશા દળથી ચોક્કસ ગુણોત્તરમાં જોડાયેલા હોય છે અને પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજન કયા ગુણોત્તરથી જોડાયેલા છે? 1:8. એટલે 4 ગ્રામ હાઇડ્રોજન લો તો સામે ઓક્સિજન કેટલા ગ્રામ હોય? ઓક્સિજન 4 8 32 ગ્રામ જ હોય, બરાબર છે? આ 1 છે, આ 8 છે, અહીંયા 4 લો તો અહીંયા કેટલા આવશે? 4 8 32. આ રીતે જો અહીંયા આગળ 4 લઈએ તો અહીંયા આગળ 4થી મલ્ટીપ્લાય કરો તો 4 8 32, તો 32 ગ્રામ જ આવશે અને 4 ને 32નો સરવાળો કરો તો કેટલા થાય? 36 ગ્રામ જ પાણી મળે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ એનું પાછળનું રીઝન છે. ઓકે, મેં અહીં આગળ સમજાવી દીધું છે. તમારે આની પીડીએફ જોઈતી હોય તો મારા નંબર પર વોટ્સઅપ કરીને આની પીડીએફ મંગાવી શકો છો. અને તમે જો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો વિડીયોમાં આગળ વધીએ. 27 નંબરનો પ્રશ્ન છે, HNO3, જેને નાઇટ્રિક એસિડ કહેવામાં આવે છે. પ્રશ્ન ચેપ્ટર નંબર 3માંથી છે. એનું આણ્વીય દળની ગણતરી કરો. હાઇડ્રોજનનું પરમાણ્વીય દર 1 યુનિટ આપી દીધું છે, 1 યુનિફાઈડ માસ, નાઇટ્રોજનનું 14 યુનિફાઈડ માસ અને ઓક્સિજનનું 16 યુનિફાઈડ માસ આપેલું છે. આ એકમ છે, you for એકમ, અને એનું એકમનું ફૂલ ફોર્મ શું છે? યુનિફાઈડ માસ. તો કઈ રીતે આપણે એની આણ્વીય દરની ગણતરી કરીએ? તો કે HNO3નો આણ્વીય દર બરાબર હાઇડ્રોજનનો આણ્વીય દર નાઇટ્રોજનનું આણ્વીય દળ અને ઓક્સિજન કેટલા છે? ત્રણ છે, તો આગળ મેં ત્રણ મૂક્યા અને બ્રેકેટમાં ઓક્સિજનનું આણ્વીય દળ. વિદ્યાર્થી મિત્રો, જો હાઇડ્રોજન અને નાઇટ્રોજન એક એક હતા, તેના આગળ મેં કશું મૂક્યું નથી, ડાયરેક્ટ જ એમનું પરમાણ્વીય દળ. અને ઓક્સિજન ત્રણ હતા તો આગળ ત્રણ મૂક્યા છે અને બ્રેકેટમાં ઓક્સિજનનું પરમાણ્વીય દળ. હવે જો હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ કેટલું આપેલું છે? એક એક. નાઇટ્રોજનનું પરમાણ્વીય દળ કેટલું આપેલું છે? 14, તો અહીંયા મેં 14 મૂક્યા અને ત્રણ અને બ્રેકેટમાં ઓક્સિજનનું પરમાણ્વીય દળ. ઓક્સિજનનું પરમાણ્વીય દળ કેટલું આપેલું છે? 16, મેં આ 16 મૂક્યા. ગણતરી કરો, 16 ત્રણ કેટલા થાય? 32 ને 16 48, 48 ને 4 52, 52 ને 10 62 ને 1 63. તો જવાબ શું આવશે? 63 યુનિફાઈડ માસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે. ઓકે, ચાલો આગળ જોઈએ. સમસ્થાનિકોના કોઈ પણ બે ઉપયોગો લખો. એકદમ ઇઝી. એક તો યુરેનિયમના એક સમસ્થાનિકનો ઉપયોગ પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે કરવામાં આવે છે. ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં, પરમાણુ પાવર પ્લાન્ટમાં, ઓકે, જેનાથી ઉર્જા બનાવવામાં આવે છે, તો પરમાણુ ભઠ્ઠીમાં એનો બળતણ તરીકે એટલે ફ્યુલ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. કોબાલ્ટના એક સમસ્થાનિકનો ઉપયોગ કેન્સરની સારવાર માટે કરવામાં આવે છે. કોઈને કેન્સર થયું હોય તો એની સારવારમાં, એની ટ્રીટમેન્ટમાં કોબાલ્ટનો એક સમસ્થાનિક વપરાય છે. અને ગોઈટર રોગની સારવારમાં આયોડિનના એક સમસ્થાનિકનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ગળું ફૂલી જાય છે ગોઈટરમાં, જે આયોડિનની કમીના કારણે હોય છે, તો આયોડિનનો એક સમસ્થાનિક ત્યાં વપરાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી. ચાલો 29મો પ્રશ્ન, ચેપ્ટર નંબર 6માંથી 2 માર્કના પ્રશ્નો છે, વિભાગ બીના. ઓકે, અન્નવાહક પેશીના ઘટકો જણાવો. ભાઈ, ઘટકોનું બીજું નામ છે એકમો અને એ ચાર છે. આ નામ યાદ રાખી લો: ચાલની નલિકાઓ, સાથી કોષો, અન્નવાહક તંતુઓ અને અન્નવાહક મૃદુતક પેશી. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આ બાયોલોજીમાં વધારે પડતી વસ્તુઓ તમારે યાદ રાખવાની છે, એટલે તમારે લખીને જ યાદ કરવી પડશે, છૂટકો જ નથી. બરાબર છે. અન્નવાહક પેશીના ચાર ઘટકો: ચાલની નલિકાઓ, સાથી કોષો, અન્નવાહક તંતુઓ અને અન્નવાહક મૃદુતક પેશી. અન્નવાહક મૃદુતક પેશી. ચાલો આગળ વધીએ. આકૃતિમાં દર્શાવેલા ભાગોના નામ લખો. જો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ આપી દીધી હશે અને તમારે ભાગોમાં એ, બી, સી અને ડી આપેલા હશે. આમાં આપણે ભાગોના નામ લખવાના છે. બહુ સરસ એ છે કે ઉપર આપણને કૌંસ આપી લીધું હશે, બ્રેકેટ. સિમ્પલી આમાંથી આપણે શોધીને લખવાનું છે. આ શું છે વિદ્યાર્થી મિત્રો? કોષ કેન્દ્ર છે. આ શું છે? કોષ કેન્દ્ર છે. આ બી શું છે? અક્ષતંતુ છે. જો અહીંયા આપેલું છે અક્ષતંતુ. આ બી શું છે? અક્ષ તંતુ. સી શું છે? સી ચેતા શું છે? શિખાતંતુ છે વિદ્યાર્થી મિત્રો. સી છે શિખાતંતુ અને જે ડી છે એ છે ચેતાતંતુ, જેને ચેતાંતો પણ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીથી એ કોષ કેન્દ્ર, બી અક્ષતંતુ, સી શિખાતંતુ અને ડી ચેતાતંતુ અથવા તો ચેતાંતો, અને બધા નામ અહીંયા આપેલા જ છે આપણને. ઓકે, આપણે આકૃતિ દોરવાની જરૂર નથી કારણ કે આપેલી હશે, ખાલી એબીસીડીના નામ આ પ્રમાણે એક્ઝામમાં લખવાના રહેશે. ચાલો આગળ જોઈએ. અંતર અને સ્થળાંતર વચ્ચેનો ભેદ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપેલા સમયગાળામાં ગતિ કરતી વસ્તુએ કાપેલા ગતિપથની લંબાઈને તે વસ્તુ દ્વારા કપાયેલ અંતર કહે છે. એક વસ્તુ છે જે આપેલા સમયગાળામાં એક પથ પર લંબાઈ કાપે છે, તો એ લંબાઈને આપણે શું કહીશું? અંતર કહીશું. અને સ્થળાંતર અલગ વસ્તુ છે. વસ્તુની પ્રારંભિક તેમજ અંતિમ સ્થિતિ વચ્ચેના લઘુત્તમ અંતરને વસ્તુનું સ્થળાંતર કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, એક વસ્તુ અહીંયાથી ચાલી અહીંયા ગઈ, અહીંયાથી ચાલી અહીંયા ગઈ, તો અહીંયાથી લઈને અહીંયા સુધી પ્લસ અહીંયાથી લઈને અહીંયા સુધી, આને આપણે અંતર કહીશું. જ્યારે સ્થળાંતર કોને કહીશું? અહીંયાથી અહીંયા ગઈ અને અહીંયાથી અહીંયા ગઈ, તો એનું લઘુત્તમ અંતર. હવે આ તો અંતર છે, તો લઘુત્તમ અંતર અહીંયાથી લઈને અહીંયા સુધી, તો આ જે સીધી લાઈન દોરી મેં, આ લઘુત્તમ અંતરને શું કહીશું આપણે? સ્થળાંતર કહીશું. ઓકે, ગતિ દરમિયાન કપાયેલ અંતરનું મૂલ્ય શૂન્ય હોતું નથી, કારણ કે આ વસ્તુ પાછી અહીંયા ગતિ કરીને પાછા આ પોઈન્ટ પર આવી જાય તો અંતર કેટલું કાપ્યું? અહીંયાથી અહીંયા સુધી, અહીંયા સુધી, અહીંયા સુધી ને અહીંયા સુધી, તો આ અંતર આખું ગણાશે. અંતર કોઈ દિવસ શૂન્ય ના હોય. જ્યારે અહીંયા જો આપણે કન્સિડર કરીએ, અહીંયાથી અહીંયા ગઈ વસ્તુ, અહીંયા ગઈ અને પછી અહીંયા પાછી આ પોઈન્ટ પર આવી જાય તો સ્થળાંતર શું થઈ જશે? શૂન્ય થઈ જશે. તો અંતર કદાપી શૂન્ય હોતું નથી, જ્યારે સ્થળાંતર શૂન્ય હોઈ શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્થળાંતર શૂન્ય હોઈ શકે છે કારણ કે એમાં પ્રારંભિક અને અંતિમ બિંદુનું લઘુત્તમ અંતર છે. ચાલો આગળ જોઈએ 32મો પ્રશ્ન. લિફ્ટમાં બેઠેલ વ્યક્તિનો ગતિ માટે વેગ સમયનો આલેખ નીચે મુજબ આકૃતિમાં આપેલો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ વાય અક્ષ પર વેગ લીધો છે, એક્સ અક્ષ પર સમય લીધો છે અને એનો ગ્રાફ આ રીતે બતાવ્યો છે, એથી બી, બીથી સી અને સીથી ડી. હવે પ્રશ્નો શું પૂછ્યા છે? જો કે આલેખ એ બી આમાં રેખા એ બી દ્વારા નિરૂપિત લિફ્ટની ગતિનો પ્રકાર ઓળખો, એટલે એ બીમાં ગતિનો પ્રકાર કયો હશે એ ઓળખવાનું છે અને રેખા સીડી દ્વારા પ્રદર્શિત થતો લિફ્ટની ગતિનો પ્રકાર, એટલે સીડીમાં ગતિનો પ્રકાર કયો હશે એ ઓળખો. તો સિમ્પલ વસ્તુ જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગતિ શરૂઆતમાં એની ઝડપ વેગ શૂન્ય હોય છે, ધીરે ધીરે એની ઝડપ વધે છે, વેગ વધે છે, એટલે સમય સાથે વેગમાં વધારો થાય છે. તો જ્યારે સમય સાથે વેગમાં વધારો થાય, તમે જોઈ શકો છો અહીંયા સમય છે, અહીંયા વેગ છે, સમય સાથે વેગમાં વધારો થાય છે, તો એ બી રેખા સમય સાથે વેગમાં વધારો થાય છે, એટલે આ શું હશે? નિયમિત પ્રવેગી ગતિ.
ઓકે, જ્યારે સમય સાથે નિયમિત રીતે વેગમાં વધારો થાય તો એને નિયમિત પ્રવેગી ગતિ કહેવાય. અને અહીંયા તમે જોઈ શકો છો સી અને ડીમાં વેગમાં ઘટાડો થાય છે. વિદ્યાર્થી મિત્રો, વેગમાં ઘટાડો થાય છે અને જ્યારે વેગમાં ઘટાડો થતો હોય સમય સાથે તો એને કહેવામાં આવે છે નિયમિત પ્રતિપ્રવેગી ગતિ, જેમાં વેગમાં ઘટાડો થાય છે. અહીંયા વેગમાં વધારો થાય છે સમય સાથે એટલે નિયમિત પ્રવેગી ગતિ આવશે અને સી ડીમાં વેગમાં ઘટાડો થાય છે સમય સાથે એટલે આવશે નિયમિત પ્રતિપ્રવેગી ગતિ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી. ચાલો આગળ પ્રશ્ન સોલ્વ કરીએ. નીચે વ્યવહારમાં બનતી ઘટનાનું વર્ણન કરેલ છે. ઘટના એ છે કે ક્રિકેટની મેચ ચાલે છે, એમાં એક ખેલાડી કેચ પકડતી વખતે પોતાનો હાથ પાછળની તરફ લઈ જાય છે. ઓકે, તો પ્રશ્ન શું પૂછેલું છે કે ઉપરોક્ત ઘટનામાં ગતિનો કયો નિયમ લાગુ પડે છે? અને બીજું કે ભાઈ ખેલાડી કેચ કરતી વખતે પોતાનો હાથ કેમ પાછળ લઈ જાય છે, વૈજ્ઞાનિક કારણ આપો. આ પ્રશ્ન સરસ મજાનો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા જુઓ, અહીંયા આગળ ખેલાડી કેચ કરતી વખતે પોતાનો હાથ પાછળ લઈ જાય છે, એમાં ન્યૂટનની ગતિનો બીજો નિયમ લાગુ પડે છે. ઓકે, કયો નિયમ લાગુ પડે છે? ન્યૂટનની ગતિનો બીજો નિયમ. અને એવું પૂછે છે કારણ આપો, શા માટે એ પાછળ લઈ જાય છે પોતાના હાથને? તેનું કારણ એ છે કે જ્યારે દડો હવામાંથી નીચે જમીન તરફ આવે છે ત્યારે વેગમાન એ વધારે વેગમાનથી આવે છે અને ધીરે ધીરે એનું વેગમાન ઘટતું જાય છે. ઓકે, હવામાં જ્યારે હોય છે ત્યારે વેગમાન વધારે હોય છે, જ્યારે ગ્રાઉન્ડ તરફ આવે છે તો એ દડાનું વેગમાન ધીરે ધીરે ઘટતું જાય છે. તેમજ આ માટેના જરૂરી સમય ટીને તે વધારવાનો પ્રયત્ન કરે છે. એટલે ભાઈ જો ન્યૂટનની ગતિનો બીજો નિયમ શું કહે છે? એફ બરાબર delta P divide by T, એટલે એકમ સમયમાં થતા વેગમાનના ફેરફાર એ તેના પર લાગતા બળનું મૂલ્ય આપે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એફ બરાબર delta P divide by T, જ્યાં એફ એ બળ છે, ડેલ્ટા પી વેગમાનમાં ફેરફાર છે અને ટી એ સમય છે. તો જો ટીને વધારવામાં આવે તો વસ્તુ પર લાગતું બળ ઘટી જાય. તો અહીંયા આગળ ફિલ્ડર એ જ કરે છે કે પોતાના હાથ થોડા પાછા ખેંચે છે, તો અહીંયા સમય વધે છે અને જ્યારે સમય વધશે તો દડા પર જે બળ લાગશે દડા દ્વારા પોતાના હાથ પર, એ બળ ઘટશે. એના કારણે જ્યારે બળ ઘટે છે તો ખેલાડી કોઈપણ જાતની ઈજા વગર આરામથી કેચ પકડી શકે છે. તો બળ ઘટાડવા માટે સમય વધારીએ છીએ અને સમય વધારવા માટે આપણે શું કરીએ છીએ? થોડા હાથ પાછા ખેંચીએ છીએ કેચ કરતી વખતે, તો સમય વધી જાય છે અને સમય વધી જાય તો બળ ઘટી જાય છે અને બળ ઘટી જાય તો ફિલ્ડરને કોઈ પણ જાતની ઈજા વગર એ આરામથી કેચ પકડી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આવડશે કે નહીં? ચાલો આગળ જોઈએ. 34મો પ્રશ્ન બહુ મસ્ત પ્રશ્ન છે.
આ ફિઝિક્સના પ્રશ્નો બધા જ સમજવા લાયક છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? જો સમજો નહીં તો તમે વાંચવાથી આ આવડે નહીં. ગતિના ત્રીજા નિયમ અનુસાર આપણે જ્યારે કોઈ વસ્તુને ધક્કો મારીએ તો તે વસ્તુ એટલા જ બળથી આપણને વિરુદ્ધ દિશામાં ધક્કો મારતી હશે, બરાબર? ક્રિયા બળ અને પ્રતિક્રિયા બળના મૂલ્યો સમાન અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. જો વસ્તુ રસ્તામાં છેડે ઉભેલ ટ્રક દ્વારા આપણા દ્વારા લગાડ બળથી તે ગતિમાં આવતી નથી. એક ટ્રક છે જેને આપણે ધક્કો મારીએ છીએ તો ટ્રક તો હલતી જ નથી. હવે એક વિદ્યાર્થી આ ઘટનાને સમજાવવા કહે છે કે બે બળો સમાન અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, જે પરસ્પર એકબીજાની અસર નાબૂદ કરે છે. તો આ વર્ણન પરથી બતાવો કે ટ્રક ગતિમાં કેમ આવતી નથી. વિદ્યાર્થીઓ, આ બહુ મસ્ત ક્વેશ્ચન છે કે ટ્રક ગતિમાં કેમ નથી આવતી. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો કે ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ શું કહે છે? ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. વાત તો સાચી, પણ અહીંયા એક વસ્તુ યાદ રાખો, ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના હોવા છતાં દરેક વખતે એક સમાન પ્રવેગ ઉત્પન્ન કરતા નથી, કારણ કે આ બળો અલગ અલગ વસ્તુ પર લાગે છે જેમના દળ કેવા હોય છે? અસમાન. કારણ કે આપણે જ્યારે ધક્કો મારીએ છીએ તો આપણું દળ અલગ છે અને ટ્રક જેના પર આપણે દબાણ બળ લગાડીએ છીએ એનું દળ અલગ છે. દળ એટલે વજન, વજન અલગ છે અને બંનેના વજન અલગ હોવાના કારણે એક સરખું પ્રવેગ ઉત્પન્ન થાય નહીં. તેથી વિદ્યાર્થીઓનો અહીંયા તર્ક કેવો છે? ઓછો છે. અને આ લાસ્ટ એકદમ ઇમ્પોર્ટન્ટ છે આન્સર કે આપણું દળ એ ટ્રકના દળ કરતાં ઘણું ઓછું હોવાથી, આપણું દળ ક્યાં અને ટ્રકનું દળ ક્યાં? ઓકે, તો આપણે જ્યારે ધક્કો મારીએ છીએ એનું દળ ઘણું વધારે છે, તો આપણો ધક્કો લગાડતા બળ એ ટ્રક અને રસ્તા વચ્ચેના ઘર્ષણ બળ કરતાં ઘણું ઓછું છે. હવે ટ્રક જ્યારે ઊભી રહી છે તો એના પૈડા અને જમીન વચ્ચે ઘર્ષણ બળ વધુ છે, કારણ કે એનું દળ વધુ છે, વજન વધારે છે. અને આપણે જ્યારે ધક્કો મારીએ છીએ તો આપણે બળ તો લગાડીએ છીએ, પણ એનું ઘર્ષણ બળ જ એટલું વધારે છે, આપણું બળ ઓછું છે, એટલે ટ્રક હલશે જ નહીં વિદ્યાર્થી મિત્રો. ઓકે, યાદ રાખજો. ચાલો 35મો પ્રશ્ન, આકૃતિ આપી દીધી છે. આકૃતિ એ, જેમાં તમે જોઈ શકો છો આવૃત્તિ અહીંયા ઓછી છે, આવૃત્તિ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આને તરંગ લંબાઈ કહેવાય અને આને એક દોલન કહેવાય. અહીંયાથી સ્ટાર્ટ થાય અને અહીંયા પૂરું થાય અને એક દોલન કહેવાય. અને આવૃત્તિ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? કે એકમ સમયમાં પસાર થતા દોલનોની સંખ્યાને આવૃત્તિ કહે છે. તમે જોઈ શકો છો અહીંયા દોલનો વધારે છે કે અહીંયા દોલનો વધારે છે? તો કંઈ નીચે દોલનો વધારે છે. દોલનો કોને કહેવાય? કે ભાઈ આ સંઘનન અને પછી આ વિઘનન, બરાબર, વિઘનન અને પછી સંઘનન. તો ઉપરની સંઘનનથી સંઘનન તમે માપો તો આને શું કહેવાય? એક દોલન કહેવાય. અથવા વિઘનનથી વિઘનન માપો તો આને એક દોલન કહેવાય. તો આવા દોલનો ક્યાં વધારે દેખાય? તમે નીચે વધારે દેખાય છે. ઓકે, જ્યારે નીચે દોલનો વધારે છે તો નીચેની આવૃત્તિ વધારે છે, ઉપરની આવૃત્તિ ઓછી છે. હવે જો અહીંયા આગળ શું કીધું છે? આકૃતિ એ અને બીમાંથી નીચા પીચના ધ્વનિ તરંગો અને ઊંચા પીચના ધ્વનિ તરંગો વિભેદિત કરો, એટલે ભેદ પારખો. જો ઉપર આવૃત્તિ ઓછી છે તો ઉપરના ધ્વનિ તરંગોની પીચ પણ કેવી હોય? ઓછી હોય.
અને નીચેના ધ્વનિ તરંગોની આવૃત્તિ વધારે છે, તો અહીંયા આગળ આની પીચ પણ કેવી હશે? વધારે હશે. સિમ્પલ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, જેની પીચ વધારે, જેની આવૃત્તિ વધારે એનો પીચ વધારે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જેની આવૃત્તિ ઓછી એની પીચ ઓછી. જો મેં લખેલું છે અહીંયા આગળ કે આકૃતિ એમાં તરંગની આવૃત્તિ ઓછી છે, તેથી આ તરંગની આવૃત્તિ ઓછી હોય પીચ પણ નીચો છે. અને આકૃતિ બીમાં તરંગની આવૃત્તિ વધુ છે, તેથી એનો પીચ પણ કેવો છે? વધુ છે. ઘણી વખત પીચની વ્યાખ્યા પૂછી શકાય. તો અહીંયા આગળ વ્યાખ્યા શું છે કે કોઈ પણ ઉત્સર્જિત ધ્વનિનું આપણું મસ્તિષ્ક કઈ રીતે અર્થઘટન કરે છે. મસ્તિષ્ક એટલે આપણું મગજ કઈ રીતે અર્થઘટન કરે છે, કઈ રીતે સમજે છે, એને શું કહેવાય? પીચ કહેવાય. ઓકે, આગળ પ્રશ્ન શું છે કે અનુમાન લગાડો કે કયા ધ્વનિની પીચ ઊંચી હશે, ગિટારની કે કારના હોર્નની? તો અહીંયા આગળ મેં સરસ મજાનો આન્સર લખેલો છે કે ગિટારની પીચ ઊંચી છે, કારણ કે ગિટારના ધ્વનિની આવૃત્તિ એ કારના હોર્નની આવૃત્તિ કરતાં વધુ છે. અહીંયા આગળ બે વસ્તુ આપેલી છે, ગિટાર અને કારના હોર્ન. તો ગિટારની આવૃત્તિ વધારે છે. અને આવૃત્તિ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? દોલનોની સંખ્યાને. જે રીતે અહીંયા તમે જોઈ શકો છો, નીચે દોલનો વધારે છે, ઉપર દોલનો ઓછા છે, તો નીચેની આવૃત્તિ વધારે છે, ઉપરની આવૃત્તિ ઓછી છે. તો એ જ રીતે ગિટારમાં દોલનોની સંખ્યા વધારે, એની આવૃત્તિ વધારે છે કારના હોર્નની આવૃત્તિ કરતાં, એટલા માટે આનો પીચ વધુ હશે, ગિટારનો પીચ વધુ હશે. ચાલો આગળ જોઈએ. પાવરની વ્યાખ્યા આપો તથા વોટ અને કિલોવોટ વચ્ચેનો સંબંધ પારખો. જો ભાઈ, પાવરની વ્યાખ્યા છે કે કોઈ પણ વસ્તુના કાર્ય કરવાના દરને પાવર કહેવામાં આવે છે અને તેનો એકમ વોટ છે. અને કિલોવોટ અને વોટ વચ્ચેનો સંબંધ છે કે 1 કિલોવોટ બરાબર 1000 વોટ. ઓકે, 1 કિલોવોટ બરાબર 1000 વોટ, કિલોનો મતલબ 1000 થાય, તો આ વચ્ચેનો સંબંધ આવી ગયો. એકદમ ઇઝી પ્રશ્ન. ચાલો છેલ્લો પ્રશ્ન, આ વિભાગનો છેલ્લો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ, નીચેના સૌથી વધુ શું પ્રાપ્ત થશે તે પ્રમાણે કોષ્ટક બનાવો. જો એક લાઈન આપી દીધી છે આપણને, ઘઉં, મગફળી, શાકભાજી, ફળો, તલ, જુવાર, મસાલા અને તુવેર. અને કોષ્ટક આપેલું હશે ખાલી, અને આ કોષ્ટકને આપણે ભરવાનું છે. તો કાર્બોદિત પદાર્થ શામાંથી મળે? તો વિદ્યાર્થી મિત્રો ઘઉંમાંથી મળે અને જુવારમાંથી મળે. ઘઉં અને જુવારમાંથી કાર્બોદિત પદાર્થ મળે. આ ખાલી હશે કોષ્ટક વિદ્યાર્થી મિત્રો, અને કોષ્ટક આપણે ભરવાનું રહેશે. ઓકે, તો ભાઈ અહીંયા કાર્બોદિત પદાર્થ શામાંથી મળે? અહીંયાથી હોદીને લખો, શામાંથી મળે છે? ઘઉં અને જુવારમાંથી. આ કાર્બોદિત બાજરા છે, ઘઉં, જુવાર, બાજરા, આમાંથી શું મળે? કાર્બોદિત પદાર્થ અનાજમાંથી. પ્રોટીન શામાંથી મળે? દાળોમાંથી મળે. તુવેરની દાળ, મગની દાળ, ચણાની દાળ, તેમાંથી પ્રોટીન મળે. બધી કઠોળમાંથી. તો આમાંથી હોદો કઠોળ કયા છે ભાઈ? તો કઠોળ છે ભાઈ અહીંયા આગળ તુવેરની દાળ આ રહી. અને વિટામિન અને ખનિજ ક્ષારો શામાંથી મળે? તો ભાઈ શાકભાજીમાંથી મળે, ફળોમાંથી મળે અને મસાલામાંથી મળે. તો અહીંયાથી આપણે હોદીને આ રીતે લખવાના રહેશે. મેં જવાબ લખી દીધા છે.
આ પરીક્ષામાં ટેબલ ખાલી આવશે, આમાંથી તમારે શોધીને લખવાના છે. ફરીથી, અનાજ, ઘઉં, જુવાર, બાજરા, આમાંથી કાર્બોદિત પદાર્થ મળે. કઠોળ, તુવેરની દાળ, મગની દાળ, ચણાની દાળ, એમાંથી પ્રોટીન મળે અને શાકભાજી, મસાલા અને ફળોમાંથી વિટામિન અને ખનિજ ક્ષારો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. તમારી કોમેન્ટ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તમારું ફીડબેક અમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, તો અમને કોમેન્ટ કરો. આગળ કયા ટોપિક પર વીડિયો જોઈએ છે એના પણ કોમેન્ટ કરો અને સાથે વિડીયોને લાઇક કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી એને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.